Rajkot મેટોડા GIDC ગોપાલ નમકીન ફેક્ટરીમાં ભયંકર આગ લાગવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. રાજકોટના લોધીકા તાલુકાના મેટોડા GIDC ખાતે આવેલ ગોપાલ નમકીન ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. આ આગ 1 કિલોમીટર સુધી તેના દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળ્યા હતા. ફાયર વિભાગની ટીમોમાં કાલાવાડ અને રાજકોટથી પણ આ ટીમો બોલાવવામાં આવી હતી. આગ એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું, જેને લઈને અનેક ટીમોને બોલાવવામાં આવી હતી. આ ફેક્ટરીમાં અંદાજે 400 કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. સદનસીબે બુધવારની રજા હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળી રહ્યા છે, જેના પરિણામે રાત જેવું અંધારું થઈ ગયું હોય આસપાસમાં તેવું જોવા મળી રહ્યું છે. આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. દર બુધવારે જીઆઈડીસીમાં રજા રહે છે, જેને લઈને આ જાનહાનિ ટળી છે. આમ રાજકોટમાં આવેલા મેટોડા જીઆઈડીસીની ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભયંકર આગ લાગવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી હતી. ફાયર વિભાગની ટીમો દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી.